Ahmedabad માં ભગવાન જગન્નાથજીની રથયાત્રાની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. મંદિર વહીવટી તંત્ર ઉપરાંત અખાડાઓની અંદર પણ તૈયારીઓ શરૂ કરાઈ છે. આ વર્ષે સત્યાવીસ જૂને નીકળનારી રથયાત્રા ત્રીસથી વધુ અખાડાઓ તેની અંદર ભાગ લેશે, જેમાં કરતબો, ફૂંકો સાથે જ કસરત અને ચક્કરડું, તલવારબાજી સાથે જ લાઠી ચલાવવા જેવા કરતબો દ્વારા શ્રદ્ધાળુઓનું ધ્યાન આકર્ષિત કરવામાં આવશે. જેમાં રથયાત્રા દરમિયાન શ્રદ્ધાળુઓને કોઈ અગવડતા ન પડે તે માટે મંદિરનું વહીવટી તંત્ર યાત્રાની તમામ વ્યવસ્થાઓને આખરી ઓપ આપી રહ્યું છે.
ભગવાન જગન્નાથની રથયાત્રામાં દર વખતે અવનવા કરતબ લઈને તો આવીએ છીએ. લાકડી, તલવાર, બરટી, ફરસી, જે આપણી લુપ્ત થતી પ્રાચીન કળા છે, એ કળાઓ લઈને આવે છે, જે રથયાત્રામાં ફક્ત એક જ વાર જોવા મળે છે. અને આ વખતે મિશન સિંદૂર પર અમે શ્રદ્ધાંજલિ અર્પિત કરવાના છીએ.
અચ્છા, કેટલા લોકો પણ તમારા જોડે જોડાવાના છે અખાડામાં?
અખાડામાં લગભગ સોથી દોઢસો છોકરાઓ જોડાય છે. એમાં નાના બાળકથી લગાવીને વૃદ્ધ સુધી લોકો જોડાય છે.
અમે જય મહાકાળી અખાડા નંબર બેમાં કરતબ બતાવે છે વર્ષોથી. લાકડી દાવ, બરંડી દાવ, તલવારબાજી, ચક્કર દાવ વગેરે દાવ બતાવીને બોડી બિલ્ડિંગ બધું બતાવીને લોકોનું મનોરંજન પૂરું પાડીએ છે. આ ફેરી અમે ઓપરેશન સિંદૂરમાં જે શહીદ થયા તે આર્મી જવાનોને શ્રદ્ધાંજલિ આપીશું. આ અમારો એક.